છે કે સાચા સોના કરતા નકલી સોનું વધારે ચળકાટ ધરાવે છે અને તેમાં પણ જો તમને સાચા ખોટાની સમજ ન હોય તો માર્કેટમાં અનેક લેભાગુ તત્વો તમને લાખોની છેતરપિંડીનો ભોગ બનાવી શકે છે. અને આવી જ ઘટના સુરતમાંથી સામે આવી કે જ્યાં ઘી વેચવાના બહાને લોકો સાથે વાતો કરી પોતાની પાસે અસલી સોનાના સિક્કા છે તેવી વાતો કરીને લોકોને છેતરતી ગેંગ ઝડપાઈ છે. સુરતની ઈચ્છાપોર પોલીસે 3 મહિલા સહિત 4 લોકોને સસ્તામાં સોનાના સિક્કા વેચવાની લાલચ આપી છેતરપિંડી આચરવાના ગુનામાં ધરપકડ કરી છે. ઘી વેચવાના નામે આ ગેંગે પહેલા તો અડધો કિલોના સિક્કા સસ્તા ભાવે વેચ્યા હતા, જેની ફરિયાદના આધારે 14,50,000ની કિંમત ચૂકવી હતી. જો કે તેમાંથી કેટલાક સિક્કા સાચા હતા અને મોટા ભાગના ખોટા હતા. આ સમગ્ર રેકેટ ચલાવીને ગેંગે 3 લોકો પાસેથી 17,50,000ની છેતરપિંડી આચર્યાનો ખુલાસો થયો છે. સમગ્ર મામલે લાખોની છેતરપિંડીની ફરિયાદ બાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અમરોલી આવાસ વિસ્તારમાંથી રિક્ષા ચાલક સહિત મહિલા ગેંગને ઝડપી પાડી. પોલીસે આ ગેંગને નકલી સિક્કાની મોડસ ઓપરેન્ડી દ્વારા કેટલાક લોકોને છેતર્યા છે તેને લઈને પણ તપાસ હાથ ધરી છે.
આ ગુનામાં ફરિયાદી શ્રી સાથે આરોપીઓએ ઘી વેચવાના બહાને સંબંધ કેળવી તેમજ વિશ્વાસ કેળવીને સોનાના સિક્કા સસ્તા ભાવે આપવાના છે તેવું કહીને આશરે 17,50,000ની મતાની છેતરપિંડી કરી હતી. જે બનાવ અન્વયે અમોએ તારીખ 17/9/2024ના રોજ 4 આરોપીઓ અટક કરેલ છે, તેમજ આજ દિન સુધી કુલ 6 લાખ રૂપિયાની મતાની અમોએ રિકવર કરેલ છે અને આ બનાવ તારીખ 13/9/2024ના રોજ બનવા પામ્યો હતો.
અગાઉ ગુનામાં સંડોવાયેલા છે?
આ દિશામાં તપાસ કરતા આ ગુનાના આરોપીઓનો આ પ્રકારની એમોથી કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી કે કોઈ અન્ય કોઈ ગુનો દાખલ થયેલ જણાઈ આવેલ નથી, પરંતુ આ દિશામાં અમોની તપાસ ચાલુ છે.